એ પોલીસ વાળાને બી કહી દઈએ છે તમે આજે ડંડાથી પીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ ગોળી ભોળી મારવાની હોય તો ભી આવી જજો અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈડ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓબીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકો ફંટ્રાકો કોઈ નજરે નહીં પડે કોઈએ ગભરાવાનું નથી કોઈએ ડરવાનું બી નથી બરાબર નર્મદા કેનાલ બંધ કરાવવું છે કે નથી કરાવવું કેમ આટલી બધી ધમકી અમારી માં બેટીઓને રાતે ઉઠકી ઉઠકીને પોલીસના હવાલે કરે છે કોઈના બાપ થી પીવાની જરૂર નથી એમના બાપ ની આ જમીનો નથી ભૂલી જાય જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને અહીંયા પોલીસ પોલીસ કોઈ નજરે બી ના પડે એની આર પાર લડાઈ કરવા અમે તૈયાર છે જય આદિવાસી થોડો અવાજ કરો આટલું બધું અહીંયા થઈ ગયેલું છે એટલે હજુ પણ દબાયેલા દબાયેલા ને ગભરાયેલા ગભરાયેલા અવાજ નહી કાઢો બરાબર છે આટલું બોલવામાં તમારે અહીંયા પેલા સરદાર પટેલ જ નહીં સાંભળે તો પેલા સીઓને ને તાજુ જવાનું છે કોઈએ ગભરાવાનું નથી કોઈએ ડરવાનું બી નથી બરાબર આ પોલીસ વાળા પાન તે દિવસે લઈને બધું કર્યું છે બરાબર એ પોલીસ વાળાને બી કહીએ છે જે દિવસે અમારો આદિવાસી સમાજ અમે હજુ બી કહીએ છીએ સંવિધાનમાં માનીએ છીએ અને સંવાદમાં માનીએ છીએ જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈડ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓબીઓ તમારા અહીંયા કોન્ટ્રાકો કોઈ નજરે નહીં પડે એ પોલીસ વાળાને બી કહી દઈએ છે તમે આજે ડંડાથી પીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ ઘોડી ભોડી મારવાની હોય તો બી આવી જજો અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે હા અમારી માં બેટીઓને તમે આંતળી દુખાવી છે અમારી માં બેટીઓને તમે આંતરડી લડાવી છે અમે કોઈને છોડીશું નહીં એ કાયદાકીય રીતે બી લડીશું ને ગ્રાઉન્ડ પર બી લડીશું અને જો અહીંયા અહીંયા જે પણ અધિકારીઓ એમને બી કહીએ છે બરાબર છે મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાનવાળાઓને અને આ ઘરવાળાઓને ની બાંધી આપશે ને તો તમે જોઈ લેજો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું ભાઈ દુઃખ વાત છે તાળીઓ તમારી તાળીઓ સાંભળવા હું નથી આવ્યો આટલે દૂરથી બરાબર છે એટલે તાળીઓ ને હોહા કરવા માટે બરાબર અહીંયા સોબાજી કરવા માટે અમે નથી આવ્યા એટલે શાંતિથી સાંભળો જો આ લોકો તમારા ઝૂંપડા અહીંયા ની બાંધશે ને તો તમે તૈયાર થઈ જાઓ આપણા ભોગે ડેમ બહેનો છે આપણી જમીનો ગયેલી છે બરાબર આપણા બાપ દાદા અહીંયા મરીને ગુજરી ગયા એ પાણી આખા ગુજરાતમાં જાય છે આપણે નથી આપણને નથી વળતર મળ્યું નથી પાણી મળ્યું નથી ઘર મળી નથી જમીન મળી નથી નોકરી મળી એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું નર્મદા કેનાલ બંધ કરાવવું છે કે નથી કરાવવું કરાવી દઈશું તો એમને ખબર પડશે નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે નર્મદાના નામે વાહવાહી લૂટે છે નર્મદાના નામે સરકારો બનાવે છે તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે તમે ભાઈ જમીનો આપીને તમારા બાપ દાદા એ જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે તો કેમ આટલી બધી દાદાગીરી આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે કેમ આટલી બધી ધમકી અમારી મા બેટીઓને રાતે ઉઠી ઉચકીને પોલીસના હવાલે કરે છે એટલે તમે તૈયાર થઈ જાઓ અમે તૈયાર જ છે બરાબર છે કોઈના બાપ થી પીવાની જરૂર નથી એમના બાપની આ જમીનો નથી એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું એ સરકાર બી ભૂલી જાય જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને અહીંયા પોલીસ પોલીસ કોઈ નજરે બી ના પડે એમણે જે કરવું હોય કરી લે પણ મારી મા બેટીઓ સાથે જો મારી મા બેટીઓને રડાવવાની વાત એ લોકો કરશે આર પાર્ટી લડાઈ કરવા અમે તૈયાર છે તમારી પોલીસ ને તમારો શર્મા ફરમાન ડીવાયસપી ને એસપી કોઈને અહીંયા જોઈએ નહીં બરાબર છે તમે ખાલી તૈયારો અમે લડવા માટે તૈયાર છે કેટલું વેચવાનું ભાઈ નર્મદા નામે બધા ગામડા ખાલી કરાવ્યા આ રોડના નામે ખાલી કરાવ્યા નેરોના નામે ખાલી કરાવ્યા આ સ્ટેચ્યુના નામે ખાલી કરાવ્યા બીઆર ડેમના નામે ખાલી કરાવ્યા એટલે અમારા આદિવાસીએ ભોગ આપવાનો હમણાં ઝુંપડા તોડી નાખ્યા કેમ ભાઈ એટલે ઉદ્યોગપતિઓને આ જમીન આપવાની છે તમારે હે હોટલો જમીન આપવાની છે રિસોર્ટો વાળાને જમીન આપવાની છે એટલે તમે જોઈ લો એકવાર આપણે પૂછવાનું છે સોમવારે રજા છે સોમવાર નહીં ગુરુવારે બધા નક્કી કરો આખા ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ને રાજસ્થાનના સંગઠનો જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો ધારાસભ્ય સાંસદોને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે હાજર રહે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા સ્થાનિક લોકોને રોજગારી આપીશું રોજગારી આપીશું કાં ગયા ધારાસભ્ય કાં ગયા સાંસદ આજે માં બેટીઓને અહીંયા રાતે નક્સલવાદીઓની જેમ અહીંયા કોર્ડન કરીને ઉચકી જાય છે આ મારા દાદા લોકોને બહુ અહીંયા ધમકી આપે છે ધારાસભ્ય એટલે આ લોકોને પૂછી લો એકવાર ગુરુવાર ના કાર્યક્રમ માં કાયદો અને વ્યવસ્થામાં માનીએ છે હજુ બી એટલે એકવાર પરવાનગી માંગી જો અહીંયા એસડીએમ ને પરવાનગી આપે તો ઠીક પરવાનગી નહીં આપશે તો ભી ગુરુવારે હજારો ની સંખ્યામાં અમે અહીંયા આવી રહેલા છે તૈયાર છો ને બધા ગુરુવારે આવી રહેલા છે અમે એક આવેદન આપીશું દસ કે પંદર દિવસનું પછી બીજો સરકાર આપણા લોકોના છુપડા અહીંયા બનાવી નહીં આપે પછી સરકાર જે નુકસાન કરી એનું વળતર નહીં આપે તો આ સ્ટેચ્યુની બસો રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમામ હોટલો મોટલો એ પંદર દિવસ પછી બંધ થશે લખી રાખજો અમે આવીશું બરાબર છે નેર પર ઉતરવું પડશે અમે નેરમાં કૂદીશું પણ નેર બી બંધ કરાવીશું નેરના ગેટ પરથી કૂદવા અમે તૈયાર છે પણ જો તમને ન્યાય નહી મળશે નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે પંદર દિવસ પછી લખી રાખજો એ પ્રશાસન કલેક્ટર હોય સી ઓ હોય એનો એમડી હોય કોઈ બી લોડ કર્નલ લોડ કરજન જે અહીંયા ઓર્ડર આપતા હોય ને અધિકારીઓ તો એ લોકોને બી કહી દેજો અમે બી બિરસા મુંડાને ભગતસિંહ બનવા માટે તૈયાર છે લોડ કરજન અધિકારીઓ જો લોડ કરજન બનીને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડાને ભગતસિંહને રાહે જવા તૈયાર છે જે દિવસે અમારા લોકોના હાથમાં હત્યારાને ઉઠાવી લઈશું ને તમારા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી તમારા આ બધા પ્રોજેક્ટો પ્રોજેક્ટો બધા રખડી જાય એકસો પચાસમી જન્મ જયંતિ સરદાર પટેલ સાહેબની છે એનું માન રાખીએ છીએ અગર અમારા લોકોને ન્યાય નહીં મળે એકત્રીસમી ઓક્ટોબર સરદાર પટેલ સાહેબની ની વડાપ્રધાનને અહીંયા અમે કરવા નહીં દઈએ એને આર્મી લગાડવી હોય તો લગાડી દે વડાપ્રધાનનો કાર્યક્રમ અહીંયા અમે નહીં થવા દઈએ તમને ન્યાય નહીં મળે છો તૈયાર છો તૈયાર છો અમારા નર્મદાના વિસ્થાપિતો ને વળતર જોઈએ પહેલી વાત બીજી વાત અમારા આદિવાસીઓને નર્મદાનું પાણી જોઈએ ત્રીજી વાત જેટલા લોકોને અહીંયા જમીનો છીનવી લીધી છે બુલડોઝરો ચલાવેલા છે એ લોકોને અહીંયા ફરી સ્થાપિત કરવામાં આવે મૂળ જગ્યા પર દુકાનો મૂળ જગ્યા પર એમના ઘરો બનાવવામાં આવે નહી તો પછી આવનારા દિવસોમાં અમે તૈયાર છે અમને રાજનીતિ સાથે પડી નથી અમે સમાજ નીતિ કરવા તૈયાર છે આવનારા દિવસોમાં ધારાસભ્ય રહે કે નહીં રહીએ પણ કેવાડે લોકોને કેવા માંગુ છું પહેલી ગોળી અમે ખાઈશું પણ સરકારને કેવા કહેવા માંગીએ છે જો અમારી મા બેટી સાથે આવી રીતના અન્યાય કરશો અમે ગોળી ખાવા બી તૈયાર છે પણ સરકાર સામે લડી લેવાના મૂડમાં છે અમે અમે કોઈ નથી ચલાવી અને સરકાર આવી રીતના અમારા લોકોને કરશે પોલીસ અધિકારીઓ બી હોય સાંભળી લેજો તમારા આઈબી તમારી એલઆઈબી તમારી સેન્ટ્રલ લોકોને બી ખબર પહોંચાડી દેજો અમે તમને બસ આ ગુરુવારે પરવાનગી માંગીને એક આવેદન નિવેદન આપવા માંગીએ છીએ પંદર દિવસનું અલ્ટિમેટમ આપીશું જેટલા લોકોની જમીનો અહીંયા તમે સંપાદિત કરી છે એને વળતર મળી જવું જોઈએ જેટલા લોકોની જમીન અહીંયા છીનવાઈ છે એને પરત મળી જવી જોઈએ નર્મદાનું પાણી મળી જવું જોઈએ આ વિસ્તારમાં અને આ વિસ્તારમાં જે પણ અમારા રોજગારી કરનારા યુવાનો છે એમને ન્યાય મળવો જોઈએ અસરગ્રસ્તોને ન્યાય મળવો જોઈએ અગર પંદર દિવસમાં નથી થતું અમે દરરોજ દરરોજ અહીંયા આવીને હજારોની સંખ્યામાં હડતાળ પર રહી રહીશું દરરોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમે હજારોની સંખ્યામાં બેસીશું દરરોજ અહીંયા ધરણા રહેશે દરરોજ ઉપવાસ રહેશે અમારે એક વરસ બેસવું બેસવું પડે પડે ઓક્ટોબર સુધી અમે પણ આ વખતે કરવા તૈયાર પરવાનગી તે દિવસે મળી જશે તો બધું શાંતિથી થશે અને પરવાનગી નહીં મળે તો તમારી આઈપીસીની જેટલી કલમ અમારી પર લગાડવાની હોય લગાડી દેજો અમે આવવાના છે કાર્યક્રમ અહીંયા થવાનો છે તૈયાર છો બધા આ છેલ્લી લડાઈ છે ક્યાં સુધી તમે બિસ્તરા પોટલા લઈને ફરવાના છો કાં સુધી એટલે હવે હું ચલાવવા માંગવાનું નથી સરકારે મને એન્કાઉન્ટર કરવું હોય તો કરી નાખે પણ મારી માં બેટીઓ સાથે જો આવું કરશે હું ચલાવવાનો નથી મારી સાથે તમે રહેજો મારી સાથે કોઈ રહેશે કે નહીં રહેશે તમામ આગેવાનો રહેજો અને લડીશું દિન પંદર પછી પણ ન્યાયની મળશે અહીંયા આંદોલનો ચાલુ રહેશે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓને પણ અપીલ કરીશું અમારા ભોગે અમારા આંસુ એ તમે અહીંયા નહી આવતા દેશ વિદેશના પ્રવાસીઓને પણ અપીલ કરીશું આદિવાસી સમાજ આખો ટ્રેડ કરીશું ટ્રેડ કરીશું સ્ટેચ્યુ ઓફ યુનિટી પર કોઈની જોઈએ નહીં અમારા ભોગે અહીંયા કોઈ જલસા કરવા આવવાના નહીં પ્રવાસીઓને પણ અપીલ કરીશું તમામ પ્રશાસનોને પણ કહીશું જો પંદર દિવસમાં તમારા ઝૂંપડા અહીંયા બનાવી આપવામાં નહીં આવશે જો પંદર દિવસમાં તમને વળતર આપવામાં નહીં આવશે એટલે સરકાર જાણી લે એમનો પ્રોજેક્ટ આવનારા દિવસોમાં ચાલવા નહીં દઈએ અમે તમે કેટલા અબજનો ખર્ચો કર્યો છે અમે નથી જાણતા પણ અમે ચાલવા દેવાના નથી ન્યાયિક પણ લડત ચાલશે સડક પર પણ લડત ચાલશે અને આ વખતે અમે આરપારની લડત કરવા તૈયાર છે અને અમે સરકારને આવનારા દિવસોમાં તમે જોઈ લેજો આવનારા દિવસોમાં જો સરકાર આવી રીતના અમારી માં બેટીઓ મારા આગેવાનો મારી મારા બુજુર્ગો સાથે કરશે તો આવનારા દિવસોમાં ઓગણતીસમું રાજ્ય મેં આજે પણ છાતી ઠોકીને કેમ છું દસ વરસ લાગે કે પાંચ વરસ બનાવીને રહીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું અને આપણા લોકો અહીંયા રાજ કરશે જેટલા પણ બારના અહીંયા બની બેસેલા છે હોટલો મોટો રાખીને આપણી જમીનો પર આવનારા દિવસોમાં એનો કબજો લેવા તમે તૈયાર રહેજો અમે બેઠા છે લડવા માટે બધી રીતે લડત તૈયાર રાખજો એટલે સાથીઓ આજે અમે આવ્યા છે તે દિવસે અમને પહોંચાયું નથી અમને દુઃખ છે અમને ખબર ખબર નહોતી વાગે પડી બીજા કાર્યક્રમોમાં હતા પણ ગુરુવારે બાવીસ તારીખે સરકાર પર પરવાનગી માંગીએ છીએ શાંતિ સુલેથી રેલી કરીને સી આવેદન આપીશું અને આપણી જે દુકાનો તોડી છે ત્યાં દુકાનો ફરી બને જે નુકસાન થયું છે એનું વળતર મળે એ આપણી માંગણી રહેશે જો પ્રશાસન એમાં સહકાર નહીં આપશે તો પંદર દિવસ પછી સંવાદ અને સંવિધાન સાઈટ પર રહેશે અને જે અધિકારીઓ હશે એમની સામે આરપારની લડાઈ થશે તૈયાર છો બધા તૈયાર છો ને બધા બસ તમે સાથે રહેજો અમે આગળ રહીશું પેલી લાકડી અમે ખાઈશું